જય માતાજી ફ્રેન્ડ, તો આજે આપણે બનાસકાંઠા દાંતીવાડા ઈસ્માની માના મંદિરે આવ્યા હતા. તો ચલો તમને પણ દર્શન કરાવીએ. બહુ સરસ જગ્યા છે, ધાર્મિક જગ્યા છે અને બહુ તો આપણે હવે પેટ્રોલ પુરાવા આવ્યા છીએ ઇન્ડિયન પેટ્રોલ પંપ, આપણે ડીસામાં. ભાઈ પેટ્રોલ પુરાવા ગયો છે. ચાલો હવે પેટ્રોલ પુરાવી દે. અને આ રસ્તામાં એક મંદિર આવે છે હનુમાનજીનું, બહુ સરસ બનાવ્યું છે, ખેતર વચ્ચે વચ. ચાલો હવે આપણે મેન રસ્તા ઉપર ચડી ગયા છીએ. આપણે શોર્ટકટથી આવ્યા હતા અને સામે ટોલ આવેલો છે સારું. આપણે હવે ભાખોર પહોંચી ગયા. હવે આપણે ભાખોર જઈ ઈસ્માની માના દર્શન કરાવીએ. તો આ સ્કૂલ છે, એ સ્કૂલની એક્ઝેક્ટ પાછળ આવેલું છે ભાખર ઉપર મંદિર માં ઈસ્માની માનું. અહીંયા 108 કુંડ પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હતી હમણાં જ, મહિના પહેલા જ. 20 લાખથી ઉપર પબ્લિક આવી હતી અહીંયા આગળ. અને આ બહુ ચમત્કારી મંદિર છે. તમે પણ આવો બનાસકાંઠા ભાખોર ઈસ્માની માં ટેમ્પલ. માનો હાથ પણ બહુ છે.
તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ઠાકોર સમાજ. તો આપણે આજે ભાખોર ગામ આવ્યા છીએ ઈસ્માની માના મંદિરે દર્શન કરવા. તો ચલો તમને પણ દર્શન કરાવીએ. તો બોલો જય માતાજી.
નજારો જોઈને તો ચોંકી જ જશો, નજારો એટલો ખૂબસૂરત છે અહીંયાનો. સામે ભાખર છે, એના ઉપર પણ મંદિર છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં ત્યાં જઈશું. ચાલો માતાજીના દર્શન કરીએ. અહીંયા ગોગ મહારાજનું મંદિર છે, ગોગા બાપજીનું.
મહારાજનું મંદિર છે.
તો દર્શન કરી લો. જય ગોગ મહારાજ, રક્ષા કરજો અમારી.
બાપુને જવાનું છે અહીંયા.
જય ઈસ્માની માં. તો આ ઈસ્માની માનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. તો બોલો જય ઈસ્માની માં. અને આ બાજુ બાપુ બેઠા છે, હિંચકો ખાય છે અને આ એમના સેવકો છે. અને ઉપર પણ જવાય છે, પણ આપણે ગયા નથી, એ પાછળના રસ્તેથી જવાનું રહેશે. અને આ મહાદેવનું મંદિર બનાવ્યું છે, તો ચાલો દર્શન કરીએ. અને આ ધૂણા છે,
બાપુનો ધૂણો છે.
તો ચલો સૌ પહેલા ધૂણાના દર્શન કરી લઈએ. આ બાપુની કુટિયા છે. ચલો મહાદેવના દર્શન કરી લઈએ. આ દાન પેટી બહાર રાખેલી છે. તો બોલો હર હર મહાદેવ, જય ભોલેનાથ, રક્ષા કરજો અમારી મહાદેવ, ગણપતિ બાપા. અને આ બાજુ છે હનુમાન દાદાની મૂર્તિ, જય હનુમાન દાદા. અને આ બોર્ડ છે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારનું. સારા સારા કલાકાર આવ્યા હતા. બાપુ બેઠા છે મોજમાં. અહીંયાથી બહુ સરસ નજારો લાગે છે. તમે પણ આવો અને મા ઈસ્માની માના દર્શન કરો અને મોજ કરો અહીંયા આવીને. બહુ સારી જગ્યા છે, બહુ આનંદ આવશે તમને. હજી ઘણો બધો સુધાર થાય છે અહીંયા આગળ. સામે છે ભાકર, એ બી બહુ સરસ છે જગ્યા, જવા ફરવા લાયક છે. ફોટા બોટા પડાવવા માટે અહીંયા જગ્યા બેસ્ટ છે એના માટે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.